તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આજે છે ભાઈ પૂનમ. જી બિલકુલ, આજે પૂનમ છે અને પૂનમના દિવસે જો ભાઈ અંબાજીમાં લાખોની સંખ્યામાં લોકો ન આવે એવું તો ક્યારે બનતું જ નથી. અને હાલો ભાઈ, તમને આજના દિવસે આ ગબ્બરવાળી માના દર્શન કરાવું છું. અને ખરેખર જો ભાઈ તમે ઘરે બેઠા હોય અને ઘરે બેઠા માં અંબે માના દર્શન કરવા હોય તો ભાઈ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે દર્શન કરવાથી મિત્રો તમારા ભાગ્ય ખુલી જતા હોય છે. જી બિલકુલ, કેમ કે આ એ જ માં છે કે જેને તન મન અને ધનથી જો જેના ઉપર ખુશ થઈ જાય ને એના ઉપર પૈસાનો વરસાદ કરી નાખે છે. આ એ જ માં છે, આ અંબાજીવાળી માં. હા, તો મિત્રો તમારા માટે કષ્ટી કરીને ગયો છું અંબાજી. તો આ જોઈ લો, આ ગબ્બરને તમને દ્રશ્યો જોવા મળતા હશે સાહેબ. અને લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ખાસ હું તમારા માટે જ ગયો હતો ભાઈઓ. અને સાથે સાથે મેં પણ દર્શન કરી લીધા હતા. તો આ માં અંબાના દર્શન પણ તમને કરાવવાનો છું. તો હાલો ભાઈઓ, વિડીયોની કરી છે શરૂઆત, પણ એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અવનવા વિડીયો મળતા રહેશે. તો ભાઈઓ, તમે અત્યારે જોઈ શકો છો કે જે ભીડ છે એ તો ભાઈ ભયંકર ભીડ છે અને આટલી ભીડની વચ્ચે અને ગરમી છે, પણ ભાઈ માના દર્શન કરવા ક્યાં સહેલા છે. આવી ગરમીની વચ્ચે ઊભા રહીને માના દર્શન કર્યા છે અને સરસ મજાની પરિક્રમા પણ આપણે કરી હતી અને એનો વિડીયો છે એ મિત્રો બે દિવસમાં તમને આપણી ચેનલ ઉપર મળી જવાનો છે. તો એ વિડીયો તમે ખાસ જોઈ લેજો હો. હા ભાઈ, અને તમને ક્વોલિટી તો દેખાતી જ હશે અને માના દર્શન કરો ભાઈ સાહેબ. હા, માના દર્શન કરી લો. આ એકાવન શક્તિપીઠનો વિડીયો પણ તમને જોવા મળી જશે ટૂંક જ સમયમાં. તો હાલો ભાઈ, હવે તમને મા ગબ્બરવાળી માના દર્શન કરાવું છું. અને ભાઈ કેમેરાનો પ્રતિબંધ હતો છતાંય હાથ જોડી જોડીને તમારા માટે વિડીયો બનાવ્યો છે. તો કમેન્ટ બોક્સની અંદર જય મા અંબે લખવાનું બિલકુલ ના ભૂલતા હો. તો હાલો વિડીયો જોઈ લો.
अरे कब से लड़े यार, उधर पीछे चले जाओ, उधर चले जाओ, जाओ बड़ा चौको करो यार, भीड़ मत करो।